ખરાબ વાસવાળો ગેસ છૂટતો હોય, પાચનમાં ગડબડ હોય કે પછી acidity હોય કે પછી પેટની કોઈ પણ સમસ્યા હોય, આયુર્વેદનો આ રામબાણ પ્રયોગ આપ એક વખત કરી જુઓ. શરીરની 90થી 95% સમસ્યાની શરૂઆત કમજોર પાચનના હિસાબે જ થતી હોય છે. આના માટે આપણે 5 ગ્રામ કલોંજી, 10 ગ્રામ વરિયાળી, 20 ગ્રામ અજમો, 30 ગ્રામ સંચર, 40 ગ્રામ સૂંઠ અને 1 ગ્રામ હિંગ, આ બધી વસ્તુને મિક્સ કરી અને આનો આપણે પાવડર બનાવી દો. એ પાવડર બની જાય ત્યાર પછી એને એરટાઇટ કાચની બરણીમાં ભરી રાખો. આ પાવડરને અડધી ચમચી સવારે અને અડધી ચમચી રાત્રે ભોજન પહેલા હલકા ગરમ પાણી સાથે લેવાનું આપ શરૂ કરી દો. અજમો અને સૂંઠ પેટના ગેસને સરખું કરે છે, વરિયાળી પાચન તંત્રને સરખું કરે છે અને પેટમાં ઠંડક આપે છે. સંચર અને કલોંજી પાચન રસને સક્રિય કરી અને ભોજન પચાવવામાં મદદ કરે છે. એક પણ દિવસ ચૂક્યા વગર રેગ્યુલર 30 દિવસ આ પ્રયોગ કરી જુઓ, આપની પેટની સમસ્યા દૂર થયા વિના રહેશે જ નહીં.